બધું જાવ છે ગામમાં બીડીઓ લેવા શેક ને, અને રોડ ઉપર તો આવી ગયો છું. સારું છે, કદાચ સાધન મળે ને તો મારું બધું છે. માતાજી મિત્રો,
હા તો મારું ઓળખ્યું ખા ખાવાનું મોડું થઈ છે, ક્ષેત્રમાં ઘઉં પહેરા છે કાલે ખોદી ના નાખે.
लेकिन एक सेकंड।
હા હા કેમ મારે આગળ આપણે કેમ આટલા બોલો?
मजा आएगा ना भिड़ो।
હા, રામ રામ.
अच्छा।
મારે તમારું જરૂરી કોમ છે શેક ને?
ઓહો, મારી જરૂર પડી?
હા, મારે ભેંસ વેચવાની છે.
શી જરૂર પડી? બોલો બોલો. ભેંસ?
આપણે પેલા જગદીશભાઈ નહીં, એને ઘેર જવાનું છે.
હા હા,
મારે મારે થોડાક પૈસાની જરૂર છે, ભેંસ વેચવાની.
જાડો. શું જરૂર પડી? ભેંસ જ જાણી લેડો તાર. આ બે હજાર મારી આવડો હાડો તાર.
હા, તમે ક્યાં ઉપડ્યા છો?
એટલે ભાઈ, હું ક્ષેત્રમાં આવો છું.
હા, તમે શું
તારો ક્ષેત્રમાં જવું પડે કે તમે ચાડે મુકાજી
रोम रोम भाइयों,
બીડી લેવા છો?
ભીડી રહ્યા છો?
सिस्टम पार देंगे।
હાડો તાર. એટલા બધી હાથ થઈ જાય પેલા સુધી વળાક સુધી.
બીડી લેવા? હા હા, બીડી લેવા તો છો ને તમારે રોજડા ખરે. મારે ભેંસ વેચવાની છે કે આજ કોઈ કોન્ટેક્ટ તમારા જોડે ખરો?
ઓવે ઓવે, હા છે. આપડે પેલા જગાજી છે ને, પેલા કોઈટાવાળા
જગાજી આપણું જગલું જગલું કરી ના, જગું ના કરે, જગો ઠાકોર.
હીરા બધા દલાલો કરે છે કે એ દલાલો કરે છે કે એ પાસે ગમે કોન્ટેક હશે ગમે થોડી.
હા, લઈ જાય. મારે પૈસાની જરૂર છે કે મારે થોડી મેડલ જેવું થઈ ગયું, એટલે કેશ પૈસા હોય ને તો મારે ફોન નવો
હા હા, એવું એમ. હા, કેશ કેશ હલાવડાવ્યું. જો બે પાંચ બે પાંચ રૂપિયા લે ખરા, પણ તમારે ભેંસ વેચાવશે.
ફોન નવો ફોન નવો લાવવો છે કે હજી
હવે હવે તમારે શું જરૂર પડી?
મારે થોડોક હપ્તો ચડ્યો છે કે,
હવે
અને હપ્તોય ભરવાનો છે અને ફોન લાવવો છે, બરાબર, પૈસા નહીં છે ને એમ.
હા, બરાબર. હવે આપણે જગાજી પાસે જઈએ, કોઈટાવાળા છે ને.
હજી
તમારે ભેંસ કેટલા વેચવાની છે?
વેચવાની છે પચાસ એટલે પચાસ, પચાસ હજાર શેક ને?
પચાસ હજાર,
હા, પચાસ હજાર ભેંસ વેચવાની છે શેક ને, પણ એકાવન નહીં કે ઓગણ પચાસ નહીં, શેક ને, અને પચાસ એટલે પચાસ.
બરાબર છે. હા, તમે તો બરાબર. આપણે હા, જગો ભાઈ છે એ તમારે ગ્રાહક કરી આલે.
વેચાયો તો. હા હા,
તમારા પચાસથી મતલબ
અને મારે જરૂરી છે કોણ એ બરાબર કોઈ નહીં પચાસ નહીં.
એ હાઈટમાં વેચે કે દલાલો કરે, બરાબર? હે, તમારે પચાસની જરૂર કે પચાસ મોલો રાવડો.
હા
હા, આ મને બીડી પાવે હાલ તું કહો.
હા, હાલશો હાલશો.
હે, કેમ કે હું ઘરા કરી આલું યાર.
એટલે આ ગોઠિયા આપણું મોણ હારા શાંતિ છે.
આમ શાંતિ છે ને? આમ બહેરા છોકરા બધા કઈ મજા છે?
હવ હવ,
શું કરે બધા મજા? બસ તમે મજા કરો
આપણે તો ખમણ મજા ખાઈ નહીં જીતરી જઈએ.
એમ. સારું સારું, લ્યો.
કશું તમે તો મારું બધું બહુ તૈયાર થઈને ફરો છો, બગલા જેવા થઈને.
હા, તારે જો જીવનમાં એક નક્કી રાખવું, ખાવું પીવું અને મોજમાં રહેવું.
હા હા, હમ રેવું તારે અમે જ મારું બધું ગરીબ થઈને રહેશે.
હે, પણ તમને મહેનત કરતા આવડતી નહીં.
હમ નથી,
હે, અમારે તો ઘેર એ એસો આરામ, ઘેર હાથ પગ ધોઈ આલે, વાટકો એસો લાવે, ગરમ પાણી મેલે.
ખરી વાત છે. હમ
તમે તમે તો આવો.
અમાર અમારે તો પણ નહીં કેમ
હા, આગોટા કરે છે, હાલે કોઈ ના હાલે.
ના હાલે.
હે, બરાબર.
વાત સાચી. આવું છે પછી ચોટલે રેસી જાય અને ભેંસ વેચવાની છે.
આ હજી ઘરે જવા લગતી આવી વેસાવરો આવે તમારે
એટલે પરિયા આપણે હું તો આ તો બીમાર થઈ ગયો એટલે.
હા, ચમ?
હા, શિયાળો છે, શરદી ને એવું બધું છે તો ગોમમાં ગયો અને દવા લેતા આવ્યા તાર.
હમ.
હા, શિયાળો છે, ઋતુ બદલાય એટલે બીમાર થાય છે હાલ.
હા, ના, એ તો ટાટા પાણી
પણ
હારી કરવા સિવાય
ના આવે તો શરદી.
દવાખાના દવાખાનામાં જેટલી પબ્લિક આવે છે બહુ બીમાર થઈ જાય. પણ ત્યાં કાચી કીધું તો પાણી ગરમ કરવાનું
નહીં કીધું.
તો કે આવું તું
માં કાચી કેમ તમે એટલે વાલા થી
વાલા તો હોય જ કે શું કેવું પરા તારે
દાદા મોહન
એટલે આવું શું બોલે છે?
તારી આખો દાડી કાચી કાચી, બીજી કોઈ વાત જ નહીં તારી.
વાત કરે આવું દોઢું ચમ બોલે તું? એટલે ફૂંચકી લ્યા,
હેડો લે ઉતાર હેડો કે.
એ ફૂંચકી, ઓય ઓ
હો હા હા, બોલો બોલો. જગાજી જગાજી અરે કે
હા,
અરે બે બંકા ચો હેડ્યા છો?
હો હો, તમારી જ
બંકા ભેંસ વેચવા આજે જગાજી ઠાકોર કોણ છે?
ઓહો, આવરા, રામ રામ રામ.
ઓહો હો, મારે ભેંસ વેચવા.
આ ઠરી જાવ છો યાર, મોજા
ઓહો, સાધના કમ્પ્લેટ.
એમ તો
રાખો, સેફટી રાખો,
પણ એ મારે ભેંસ વેચવાની હતી કે
શાંતિ છે ને મહેમાન?
શાંતિ છે. તમારે ઠંડા છે, મારે તો ગરમ છે.
આજે હેડતા હેડ્યામ
હે, હવે અમે ક્ષેત્રમાં જવા વાળા માણસો હવે એવું શું?
હું તો બીમાર છું.
હેડ્યામ મરી ગયા છે, પણ સાધને ના મર્યું.
શું વાત કરો છો? ઓ તાપજો, હાથ ગરમ થયો તમારા.
તમે બેહાડો બેહાડો.
બેહો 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 બેહો. ભેંસ તો વેસા હે યાર, દાડે ભેંસ, રાતનું જો ભેંસ વેચવાની હતી.
પણ આ તો એની પણ મારે પૈસાની જરૂર છે, પૈસાની જરૂર નથી કે.
જાઓ. હા, પૈસાની જરૂર તો બધાને હોય પણ રાતના.
જો જગોજી આવી ગયા છે,
હે,
હા,
જગાજીની હું વાત કરું છું, બરાબર?
હમ બરાબર.
તમારા પેટનો વળ પડી જાય, તારે પચાસ લેવાના છે ને, હીરા દલાલો કરે છે, બરાબર?
હમ પચાસ બરાબર.
એ તો હાઈટમાં હોય છે કે પોહેટમાં હોય છે, તમારે પચાસથી મતલબ મને.
પણ એને એમ નહીં કહેતો ગટુભાઈ, પચા પચા કરી રહ્યો, ભેંસ ચીવી છે, પચાની છે કે પછી આમ ચાળીની પોતરીની એમ કહું હું.
હમ પેટ તો કમાવ હાઈટની છે.
હા, એવું
શું કીધું?
આમ નક્કી રાખી દઈએ.
નક્કી નક્કી રાખો પડી તારે.
શું જરૂર પડી આવી ભાઈની?
એ ભાઈને જો હપ્તો ચડ્યો છે ઘેર, હપ્તાવાળો કાયમ દરરોજ ઘેર ધક્કા ખોય છે અને આજુબાજુવાળા વાતો કરે છે કે લાવતા લઈ ગયા છે અને ભરતા નહીં.
હમ, સાચી વાત. પણ જુધરી જો કે હપ્તા બપ્તા ચો લેવાના આવે છે, મજૂરી કરો
હું એ જ કહું હોય ને,
તારે. આ કટુભાઈ જોજો એને તો.
આપણે બીજી વાત છોડો, જે થઈ ગયું થઈ ગયું, પેટનું કોક કરો.
હમ, વાત સાચી. એમ નહીં, એ તો થાય, પણ આ ગટુભાઈ જોજો, કાલ કાલ બે દાડા ચેવા હતા ચેવા હાર્યા, હું મીન બહેરે બહેરે જોજો, આ ચેવા ટણા ટણ બગલા જેવા થઈને ફરે છે.
હા, તો આપણે તો આપણે તો કોઈ પીતા પીતા છે ને, બરાબર?
હમ, બરોબર છે.
એ શું આરામથી જિંદગી જીવો છો, ધંધો કરો ખૂબ.
આ મૂકો, પણ મુકોભાઈ ચો પીવી છે?
હે, બંધ કર્યો એમ તો સારું કહેવાય.
મુકોભાઈ નહીં પીતા? હા, ચાલીએ મારા પાસે છે. હં,
લ્યો, મેં કીધું હું તો પેલું યાદ રહ્યા, ઘણા દાડી ભેળા છે ને એટલે
ના ના, એ વાત સાચી. પણ તમે તો બે જણા વાળો છો ભેળા થઈ ગયા રે.
હું આવતો હતો, ક્ષેત્રમાં આવતો હતો.
હું દવાખાને ગયો હતો, હજી આ તાપણી કઈ બેઠા હતા અને કીધું તાપો ને ગરમ પાણી કીધું મેલાવીને આવું છે કીધું.
હા,
મેં કીધું મારે ભેંસ વેચવી છે કે
પણ આ પેલો મારો ભત્રીજો કે ગરમ પાણી કીધું છે એમ કીધું હવે છે મેલક નહીં મેલતી.
એ તમે ઘેર ફોન ના કરો યાર.
હડો, અમારે આટલું તો ભેળા થઈ ગયા, અમારે કોમ તો થઈ ગયું.
ફોન
હા
નહીં એ વાત મહેમાન.
જગદીશભાઈ મહેમાન.
અરે મુકેશભાઈ,
હા બોલો જગદીશભાઈ.
તમારે ચલા ભેંસ વેચવાની છે?
મારે વેચવાની છે પચાસ હજારમાં.
કેમ પચાસ હજાર એટલો બધી આમ ભેંસનો કિંમત આમ ચેવી ભેંસ સારી છે?
પચાસ હજાર એટલે પચાસ હજાર, એમાંથી એક રૂપિયો ઓછો હોય નહીં કે એક રૂપિયો વધારે નહીં.
હમ
પાયલી કહો તો દઈશું કહો તો નહીં.
શું વાત કરો છો?
તારે દઈશે હા તો જોવી પડે ને ભેંસ જોઈને તો
ભેંસ જોવી ભેંસ જોવી પડે મુકાભાઈ, કેમ કે જોઈને ભેંસ લેવરાય બરોબર.
ભેંસ અસર છે, મસ્ત ભેંસ છે.
તો જાતા હડો જોવા, ચો ઊભી છે?
હેડો આવી ઊભી બતાવો હેડો.
ચોકણ છે ભાઈ, તમે જોઈ લઈએ.
તમે તમે
તબેલો ઊભી છે, બતાવો હેડો.
લેડો તાર જે જા, લેડો તાર લેડો.
વાળો
મારે વળી મેળ આવી જાય તો મારે વળી ભેંસની જરૂર હતી યાર.
હા હા
લેડો એ પરવીણ,
પૈસા તો રોકડા આલશો કે?
આ કેસ ગણી યાર, બોનું આલજે પેલું. લેડો તો રાતના ઠરતાય નહીં લ્યા તારે.
ધૂપ કેટલું પહેર્યું છે શું ઠરે કહો?
જો કે શું ઠરે
હે
ક્ષેત્રમાં જવા પહેરવું જ પડે કે યાર
પહેરવું પડે.
નહીં વાત સાચી યાર.
તારે.
બે જણા આપણે કેવા આવે તાપને ગમ તાપને
મુકાભાઈ,
હા
એટલે ભાઈ ક્ષેત્રમાં બહાર જવું
ભેંસ મોડલ કઈ છે?
હો તારી ભેંસને મોડેલ ના આવે.
તો
ભેંસને એમાં વેતર આવે, બીજા આવે, ત્રીજા મોડેલ તો આવે ગાડીઓમાં છે.
એવું છે એમ? લેવડો તાર જોતા જઈએ.
શેખને
એમ આપણે હવે શું બોલ્યા?
શીખે ખરી સમજણ ના
હા
ગાડીઓમાં આવે હોય.
પડી.
એવું હું તો કીધું ભેંસમાં મોડલ આવતી છે એમ.
ભેંસને તો વેતર આવે ને હોય, બીજા ત્રીજા આવે, પહેલા આવે, શેખ નહીં એવું આવે.
શું છે આજે તમે કોઈ વાત કરવા સમજણ ના પડી મને, ટપુ ના પડ્યું.
તમને ના ખબર પડે એમાં હોય,
હમ
એ તો તબેલા વાળાને ખબર પડે.
તબેલાવાળાને ખબર પડે.
એ વાત હાચી. આમ ભેંસ તો હારી.
હા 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 નહીં આ તો હું ભણાવરાવ.
ભેંસ સારી અસલ છે, પણ ડગો કરીને તો નહીં આવે.
એક વાત કરું તમને, ઓમ આવો કેમેરા વગર ગઈ. તમે તો કોઈ પૈસા પૈસા ખાવાના જ નહીં રાખતા?
ના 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 હા શું તમારા મને જે આલુ આલું તું તોડી આપી નહીં.
હા શું કહો? ખો ખોતુડી આપીની શોગન લડો કહેતા નહીં. અરે તમે નીકળો, તમે ચમ રાતનો કોણ ખાઈ જાય છે? તમે હેડ્યા છો લોક મુકેશભાઈ
અલ્યા ભૂંડરા
પણ કુંડરા તો ખાઈ જાય, પણ તમે મને ભેંસ વેચવડાવો.
હા તરત હડો
પણ હાડો આપણે પાસ હડતું ફટાફટ.
પાછું બોલીને તું ના બોલતા મારી આબરૂ જાય પાછું.
ના બોલું અને મને જરૂરી છે તાજકાલી
કે મારા જગા બેન બે હારા હારી છે.
ના
શેખની શેખની મારે તાજકાલી જરૂર છે. ના
ભલે કેટલો શેઠું છે એમ કહું કયું?
આ રહ્યું કે હાડો આર્યું આ રહ્યું મુકાભાઈ તમે લો.
અરે મુકાભાઈ તમે પેલો અરે
હવે હવે
આ પેચી છે, પેચી
એ તો હારી
આ રી હોય
હારી ચેમ ફુંગરાય છે?
મુરાજી નહીં,
તો
તમે નવા રહો
તો
એજી વેચવાની
જગાભાઈ, તમે ના લાયા છો કે ના મળતું ભળે એટલે એવું થાય.
એવું
એવું થાય. હા
આ તો કમ ગરીબ છે
બરોબર.
હોય
અને આજે પચાસ હજાર માલવાની
પચાસ હજારનો એક રૂપિયો ઓછો નહીં. અને હું એ ગરીબ છું ને ભેંસે ગરીબ છું.
પૈસા રોકડા.
એવું હે?
કેશ પૈસા યાર.
કર કર કરે છે.
હારી ભેંસ છે,
છે
પચાસ હજાર લેવાના છે.
એવું છે
હા, ભેંસ આ એકદમ ગરીબ છે. શેખ નહીં છે ને?
સેમ
અને મુકેશ ઠાકોર ગરીબ છે.
એવું બરોબર છે, પણ રાશિ બીજું શું કરીએ?
રાશિ
રાશિ એ
હે જો
પૈસા વહેલા લેવા
મારો મમ્મી આવે જ છે, મારો મમ્મી આવે જ છે.
છે ને, શેખ નહીં? હા જો
તાર તાર આપું છે ને?
રાખવી રાખવી
છે ને, એ પૈસાની જરૂર છે ને ગરીબ ભેંસ છે.
હા રાશિ રાશિ હો.
પૈસા વહેલા લેવા આવજો.
હું એવો હું જેવો ગરીબ છું ને, મહા ગરીબ નહીં, એવો ગરીબ છું.
હા ના એ વાત સાચી છે. અને મુકેશભાઈ હું શું કહું તમને કહું,
હમ હા,
હમ
તમે વહેલા માર ઘેર આવજો, પૈસા પૈસા એ તમને આલ દઉં અને ભેંસે હું ભરી દઉં.
હમ
ગાડી લઈને આવી.
બરોબર, ગાડી લઈને હું આવ્યો બરોબર કે તમે પેલા પૈસા લેવા આવજો કે હું પૈસા લઈને ગાડી લઈને આવું,
હા,
તમે ગાડી હંગાર લઈ પૈસા લઈને આવજો જ કે.
એમ કર.
વાંધો નહીં.
હા હા,
અને પાડી ચાલ
પાડી
પાણી પીલા પાકું પી
ગાડી અંગાત હાલવાની છે.
એવું પાડી તો અંગાત આવે જ કે.
ચેડી ઊભી છે. આવશે આવશે, ચેડી ઊભી છે.
હા
ચમ કે ઠંડી છે ને ઓઠે બધો
ઓ પાડી
મુકેશભાઈ ભેંસ તો સારી છે.
મસ્ત પેજ.
રાશિ હો શું કીધું? હલે હડો તાર અમે હવે નીકળા અને અમારે વળી પેલે જે ઘેર જઈને નાહવાનું મારે હો.
લે મુકા પિતા આવજો હવે.
લો હડો તાર.
આ હું છું ક્ષેત્ર.
તને તો વેચી મારી મેં, હવે પાછી ના આપી હો. પાડી મારી બેટી નહીં મોહલું કાઢ્યું તો સમજી જાય. એને કીધું કે પાડી છે કે નહીં? મેં કીધું પાડી તો મારું બધું જોઉં, પણ રાતની મરી ગઈ. આજ મેં કીધું અમારે ભેંસાલાવાળા ગટુ ઠાકોર ખરા કે ગટુભાઈ, આજ કીધું સમજાવજો અને આવી ભેંસ છે, પાડી મારે મરી. મારું બધું પેલા ડાલ લઈને આવશે અને ભેંસ ભરવા પાડી માગશે તો હું પાડી જ લઈને આવ્યું શેક નહીં? શું કર્યું? હાલવાઈ રહ્યું. તો થોડાક હવે પેલાને સમજાવવું પડશે કે પાડી નહીં થઈ, કોઈ પાડીને તો મારે કોક કરવું પડશે ને. ના એક રૂપિયો ઓછો લ્યો, ના એક રૂપિયો વધારે. જો અમારે પાડી તો નહીં શેક નહીં, પણ ભેંસ અંગાસ રેડલી આવી ગઈ અને ભેંસ એકદમ રેડી છે, એક નંબર ભેંસ છે શેક નહીં?